મેં ડોહાને ફોન કર્યો કે તમને શું ખબર આ શું ભાષણ ને શું પીએમ ને બધું? કે મેરે કો તો માલુમ નહીં. મેં કીધું તમે તો બોલેલા. કે ના, મને તો કંઈ આપ્યું વાંચવાનું કે તમે આ વાંચી જાઓ, એવું વાંચી ગયો છું. આ શું વાંચ્યું એનું એ મને ખબર નથી, કોના પીએમ ને શેના પીએમ ને. એવું જે મહાત્મા મંદિરનું નાટક ચાલે છે જેમાં ગાંધીનો લોપ થયો છે. ગુજરાતમાંથી, ગાંધીનગરમાંથી ગાંધી જતા રહ્યા, ખાલી મહાત્મા મંદિર બે જ રહ્યા છે, પણ મંદિર તો છે જ નહીં. મહાત્મા કોણ એનો પ્રશ્નાર્થ હોઈ શકે, કોણ મહાત્મા એ? જે બધા મહાત્માઓ આખા દુનિયાના ભેગા કરવામાં આવતા હતા વાઇબ્રન્ટના નામે, એક એક જણને પાંચ હજારની પ્લેટ જમવાની, અહીં ગરીબનો મહિનો નીકળે એમાંથી, ફાઇવ સ્ટાર હોટલમાં રહેવાનો, લક્ઝરી ગાડીમાં, એર કન્ડિશન મર્સિડીઝ જે લક્ઝરી ગાડી કહેવાતી હોય એમાંથી અમદાવાદથી મહાત્મા મંદિરમાં આવવાનું. આવ્યા પછી એમને સરકારી અધિકારી, આઈએએસ અધિકારી લખીને આપે, તારે તારા ભાષણમાં આટલા મુદ્દા બોલવાના. જે લોકોએ આવું ભાષણ કર્યું કે આ પીએમનું મટીરિયલ્સ, એમને મેં ફોન કરીને પૂછ્યું કે બાપુ અમને તો ચિઠ્ઠી લખીને આપી છે, જેનું ખાધું હોય એનું બોલવું તો પડે. આ હાલત છે ગુજરાતની. હું માનું ત્યાં સુધી લડત ચાલુ રાખવાની છે. બહુ લડત ચૌદમાં મે, એપ્રિલ ને મેમાં આવી રહી છે. આ પાર કે પેલે પાર ગુજરાતે લોકસભામાં રંગ રાખવાનો છે. તમારા ભાગમાં આવતું હોય ત્યાં લડી લેજો, બાકીના જેના ભાગમાં આવશે બધા લડી લેશે. એ શબ્દો સાથે બધાને આવકારું છું. જય હિન્દ, જય ભારત.